હાલો.
એ બોલો બોલો રાજુભાઈ.
હા, જય શ્રી કૃષ્ણ.
એ જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
મેં કીધું હિતેશભાઈ નવરા પડશે તાર કરશે ફોન.
હા હા, ના હું ફ્રી છે ને, મેં લાવો એક વાત કરી લઉં જરાક.
હા, તો હું જમવા બેઠો હતો, મેં કીધું ફોન આવતો હતો, મેં કીધું જમીન ફોન કરું કીધું.
કાંઈ એટલે ફ્રી થઈ ગયા છો ને કે પછી કરું?
હા હા, ના ના, ફ્રી થઈ ગયો.
બરાબર બરાબર.
એટલે
બોલો બોલો.
એટલે આપણે મેં તમને કાલ વાત કરી એવી રીતે આપણે કંઈક ગોઠવવું છે.
એટલે શું કઈ રીતનું ગોઠવવું છે?
જો કોઈ એવા દીકરી ના હોય 4-5 વર્ષની અને કોઈ આપે તો આપણે રાખશું, મોટી કરશું, પરણાવશું.
બરાબર, સમજાઈ ગયું.
અને દીકરો કોઈ એવો હોય બિચારા દુખિયારા હોય ને ખવડાવી ના કે એવા હોય અને
એટલે તમારે દત્તક લેવું છે?
હા એવી રીતે. હા,
સમજાઈ ગયું. પણ હવે આમાં શું છે રાજુભાઈ કે દત્તકમાં તો અત્યારે બધી સંસ્થા હસ્તે થઈ ગયું છે ને?
સંસ્થામાં એવું છે હિતેશભાઈ, મેં જાણ કરી હતી 2-3 ઠેકાણે કે તમે ફેમિલીમાં બે હોય ને તો તમને મળે.
બરાબર, એ તો વાત સાચી જ છે.
હાલો. અને આ તો કોક એવું દુખિયારું હોય બિચારું અને મા હોય ને બાપો ના હોય ને એને બિચારા રળી ખવડાવે એવું ના હોય તો કે આપણે દીકરો સુખી થાય છે ને
હા, બે. હમ હમ હા, એ તો બરોબર છે.
એમ તો એ કે આપણે આપો કે છે આપણો દીકરાને બધું મળે છે ને મિલકત, અને ભલે આંટો ફેરો મારી જાય, જોઈ જાય, અને એને એમ થાય કે ના લો એને ભણાઈએ ગણાય એ બાને આપણે પુણ્ય એટલું.
હા, એ તો છે, એ તો છે, બરાબર છે. તમારું આખું નામ બોલો જી રાજુભાઈ.
હે, રાજુભાઈ વીરસંગભાઈ જાદવ.
રાજુભાઈ વીરસંગભાઈ,
હા, જાદવ, દલવાડી સમાજ.
દલવાડી સમાજ.
હા,
તમારું ગામ કયું છે?
લીમડી.
લીંબડી.
હા, આપણે લખ્યું જ છે ઓલી ફેરી.
કાંઈ વાંધો નહીં, આજે એક નવો ઓડિયો બને છે ને એટલે આમાં તમે જે બોલો ને એ જ આવશે એમાં.
બરોબર છે.
તમારો નંબર બોલો જે અત્યારે ફોન આવ્યો એ.
એટલે સાંભળો, હું છે ને આમાં નંબર આપણે નથી મૂકવો, તમારા ઉપર કોઈ કોન્ટેક આવે તો તમે મને જણાવજો.
એમ. ઓકે ઓકે,
આમાં શું છે કે કોઈ એવું ફોડવાળા હોય અમુક વખત તો ઓલું તમે હોય ને હોય તો જાણી શકો.
કોઈ વાંધો નહીં, ભલે આપણે નંબર નહીં મૂકીએ, એમાં શું.
હા, બસ. કોઈ એવા માણસો હોય કે આપણે છોકરાને આપો ને પછી એમ કે લાવો 50,000 કે લાવો લાખ રૂપિયા કે લાવો આમ, તો ઓલું તમે કહી શકો ભાઈ જો એ રીતે નહીં, એને કાયમી માટે રાખે છે અને બધું આપી દે.
સમજાઈ ગયું. હા, બરોબર છે, બરાબર. તમે કામ શું કરો છો?
હું કડિયા કામ કરું છું,
હા હા હા,
ફર્નિચરમાં જઉં છું.
સમજાઈ ગયું. અને તમારી ઉંમર કેટલી છે?
મારી ઉંમર 50.
અચ્છા, 50 વર્ષના છે.
આપણે હું ઓલો મૂકેલો જ છે વિડીયો અગાઉ એક ફોન.
હવે આમાં શું છે કે અત્યારે નવો ઓડિયો બને ને એટલે તમે વાત કરો એ જ એમાં આવવાની છે, બીજાને તો ખબર નથી તમે અગાઉ ઓડિયો મૂક્યો છે એમ.
હા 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 ના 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 બરોબર છે. હા, ના ના, એ ના હોય પણ આપણે મૂક્યો તો એમ કહું છું.
હા, એ તો મને ખ્યાલ છે, હું તમને ઓળખું છું, પણ મારું કહેવાનું છે કે અત્યારે તમે બીજો ઓડિયો મુકાવો તો એની અંદર વિગત તો તમારે બોલવી પડે ને, તો જ બધાને ખ્યાલ આવે ને નવા ઓડિયામાં.
હા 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 ના, વિગત બોલવી. હા, વિગત બોલવી.
હા, એટલા માટે હું તમને પૂછું છું.
ના ના, બરોબર છે.
હા, એટલે તમે કડિયા કામ કરો છો, મિસ્ત્રી કામ કરો છો, બરાબર છે?
હા હા હા, બસ.
બરાબર. તમારે મહિને આવક કેટલી થતી છે?
આવક થાય 20,000ની.
અચ્છા, 20,000 જેવી આવક થાય, બરાબર છે.
હા.
એમની તમારા મેરેજ થઈ ગયા હતા પહેલાં?
ના.
અચ્છા, તમે કુંવારા જ છો.
હા
સમજાઈ ગયું, સમજાઈ ગયું. એટલે હવે તમે એવું ઈચ્છો છો કે કોઈ એવું દત્તક સંતાન મળી જાય, જે દીકરો હોય કે દીકરી હોય, તો તમારે બુઢાપાનો સહારો બની જાય, એટલા માટે તમે આ ઓડિયો મુકાવો છો.
હા હા હા, બનાવું છું.
બરાબર છે. અને તમે કોઈ સંસ્થાનો પણ સહારો લીધો હતો, પણ સંસ્થામાં એવું કહેવામાં આવ્યું કે ભાઈ બે વ્યક્તિ હોય, બે મતલબ કે હસબન્ડ વાઈફ હોય તો જ એને સંતાન મળે, મતલબ નકર ના મળે એમ.
હા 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 ના ના મળે.
બરોબર છે. પણ આ તો થોડુંક બહુ મુશ્કેલ છે. એનું કારણ છે કે અત્યારે કોઈ એવું બાળક કોઈ આપવું બહુ અઘરું છે. કંઈક સંસ્થા દ્વારા તમને પ્રાપ્ત થાય, આમાં તો થાય નહીં, મારો અંદાજ એવો છે.
છે.
પણ છતાં આપણે ઓડિયો મૂકશું, એમાં કાંઈ વાંધો નહીં, બરાબર ને?
હા, આમાં અત્યારે કેવું છે કે કોઈ બાઈઓ એવી છે ને બીજે જવું હોય ને છોકરા હોય ને તો સામેવાળા ના લેતા હોય તો કે છોકરા આપણે આપી મૂકી આવો, એવા બની જાય છે.
બરોબર છે, એ વાત સાચી તમારી. હા, એવું બને છે કે કોઈ બેન હોય અને કોઈ સંતાન હોય ને સામે સ્વીકારવા તૈયાર ન હોય તો એવું સંતાન તમને કદાચ મળી જાય એમ આપણે એવો અંદાજ કરીએ છીએ.
હા હા, મળી જાય આપણા નસીબ.
હા, એ તો નસીબની વાત છે. તમે કેટલું ભણ્યા ગણ્યા છો?
હા, નસીબ. હું ભણ્યો છું 12 પાસ.
અચ્છા, 12 પાસ છે, સમજાઈ ગયું.
હા.
પછી તમારા ફેમિલીમાં કોણ કોણ?
ફેમિલીમાં અત્યારે કોઈ નહીં મારે,
તમારા ભાઈ બેન કોઈ નહીં?
કોઈ જ નહીં.
એમ એમ હમ હમ હમ. બરાબર છે. પછી તમે જે મકાન જે લીંબડીની અંદર રહ્યો છો એ મકાન છે માલિકીનું છે તમારે?
હે, આ મકાન માલિકીનું મારું.
એમ. એ કેટલા રૂમ વાળું છે?
એક રૂમ.
અચ્છા, એક રૂમ છે.
હા, એક રૂમ.
પછી તમારે એવું જમીન કે એવું કાંઈ ખરું?
ના, કઈ નહીં,
અચ્છા, એવું કાંઈ કોઈ વસ્તુ નહીં.
કશું નથી.
બરોબર છે, બરોબર છે. સમજાઈ ગયું, સમજાઈ ગયું તમારી આખી વાત.
હા
આપણે ઓડિયો મૂકીએ, કોઈ તમારે જેવું જોઈએ એવું સંતાન જો મળી જાય તો તમારે બુઢાપાનો સહારો થઈ જાય, બરાબર ને?
હા હા, સારું થઈ જાય.
એ ઈરાદાપૂર્વક.
હા
અને ઓલા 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 ઓડિયામાં તો તમારે લગ્ન માટે તમે મૂક્યો હતો, બરાબર, કાંઈ રિસ્પોન્સ મળ્યો નહીં આપણને.
હા હા હા, નથી મળ્યો, નથી મળ્યો.
બરોબર છે, બરોબર છે.
એટલે એવું છે.
હમ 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 હા, એ તો બરોબર છે.
હા,
ક્યાંક એવું મળી જાય, કારણ કે આ તો દુનિયા બહુ મોટી છે ભાઈ.
મોટી છે.
એટલે દુનિયા બહુ મોટી છે, ક્યાંક એવું પાત્ર,
કોક બિચારું વિચાર હોય તો આપણને પુણ્ય તો મળે.
હા, ક્યાંક એવું બાળક હોય અને તમે જે વાત કરી મુજબ કે કોઈ બેનને સંતાન હોય અને ક્યાંય એને બીજે ગોઠવવું હોય ક્યાંય અને કદાચ સંતાન બાધારૂપ થતું હોય તો તમને બાળક મળે, એવો આપણે અંદાજ કરીએ.
હા હા, મળે મળે.
બાકી તો લગભગ કોઈ બાળકને તજે નહીં, મારો એવો અંદાજ છે.
હા, મેં ઘણા એમ, અરે અત્યારે એવું થઈ ગયું છે કે મેં ઘણા છાપામાં વાંચ્યું, મારી હોત નાખે છે છોકરાને.
<laughs> તમારી વાત સાચી છે, સાચી છે, બરોબર છે.
હા, લો, તો એ બિચારાનો નિહાકો લે એ કરતા આપણે આ જઈએ.
હા હા હા, સાચી વાત છે.
લો,
વાહ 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 વાહ. હા હા, બરોબર છે. ના ના, બહુ સારી વાત છે.
એટલે
તમારી વાત એવી છે કે ભાઈ કોઈ પાત્ર તો મળ્યું નહીં, પણ જો બાળક મળી જાય તો તમારે બુઢાપાનો સહારો થઈ જાય.
હા હા, એમ.
બરોબર છે. ભલે ભલે, કાંઈ વાંધો નહીં.
એટલે
તમારો ઓડિયો મૂકીએ, કોઈ એવું સંતાન તમને મળી જાય એટલા માટે.
હા
બરોબર છે.
હા.
ભલે, કાંઈ વાંધો નહીં. હવે આપણે ફ્રોડ કોલની તો કાંઈ વાત છે નહીં, કારણ કે નંબર તમારો નાખવાનો નથી.
ના, તમારે જાણ કરવાની, તમે મને કરજો જાણ.
હા હા, તમારો ફોટો એક મોકલી દેજો ને.
હા, મારો વોટ્સઅપ ચાલુ નથી થતો, મારેથી હું કોક પાસે મોકલાવું થાય.
ફોટો મોકલાવો તો સારું રહે ને, કારણ કે કોઈ જુએ તો તમને ખ્યાલ આવે કે આ વ્યક્તિને સંતાન જોઈએ છે એમ.
પણ આપણે તો ઓલામાં તો તમે બીજો ઓલો ફોટો મૂક્યો તો એવી રીતે કંઈક ગોઠવી દીધો ને એમ.
એ તો કાર્ટૂન મૂકી દઈએ, એમાં મને વાંધો નથી, પણ ઓલું હું કોઈક વ્યક્તિને તમારો દેખાવ તો ખ્યાલ આવે કે ભાઈ આ વ્યક્તિ છે એમ.
હા, એમ. પણ સાંભળો, તમારી એનો કોઈ ઓલો આવે વાતચીત આગળ તો તમે મને કહેજો, હું ફોટો મોકલીશ.
હા, કાંઈ વાંધો નહીં. હા હા, હાલે હાલે.
તો ચાલે ને એમ.
ઓલો ઓડિયોમાં પહેલાં જ મૂકેલો હોય તો કોઈક વ્યક્તિ તમે વાતચીત કરો એના ઉપરથી ખ્યાલ આવે ને કે આ વ્યક્તિ જે વાત કરે છે એ આ વ્યક્તિ છે.
એમ નહીં, સામેવાળી પાર્ટી, સામેવાળી વ્યક્તિ એમ કહે કે મારે ફોટો જોઈએ છે, તો એનો નંબર તમે મને કોન્ટેક કરો તો હું એના.
કાંઈ વાંધો નહીં. ટૂંકમાં તમારો ફોટો નથી મૂકવાનો ને?
ના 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 ના.
ઓકે ઓકે, ચાલો, સમજી ગયો આખી વાત તમારી.
હા હા
હા હા હા, ભલે ભલે, કાંઈ વાંધો નહીં, આપણે તમારો ઓડિયો મૂકીએ. હા હા, ભલે.
હા હા હા, જય શ્રી કૃષ્ણ. જય.
એ જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.